Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, મારામારી, ધમકીના તેમજ વિદેશી દારૂના અવારનવાર ગુનાઓ આચરી નાગરિકોને ભયભીત કરનાર ચુઈ ગેંગની સંગઠિત ટોળકી સામે ગુજસીટોક અન્વયે કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં રહેતો મુખ્ય આરોપી સુરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહાર તથા તેના ભાઈ કૃણાલ કહાર તેમજ અન્ય આરોપીઓ સાથે મળી ચુઈ ગેંગ નામની સંગઠિત ગુના આચરતી ટોળકી, ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ બનાવી આ ટોળકીના આરોપીઓએ આજથી 10 વર્ષ દરમિયાન કોઈપણ સમયે વડોદરા શહેર તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ખૂન, ખૂનની કોશિશના ગંભીર પ્રકારના ગુનાઓ ઉપરાંત ધાકધમકીના, શરીર સંબંધીના ગુનાઓ, પ્રોહિબિશન સહિતના કુલ 128 જેટલા ગુનાઓ એકબીજાના સાથે સંકળાયેલ રહી ગુનાહિત કાવતરું રચી સંગઠિત ગુનાઓ કરેલ હોય, જેથી આ ટોળકીના મુખ્ય આરોપી સુરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહાર સહિત કુલ સાત આરોપીઓ સામે જીસીટીઓસી ગુજસીટોક અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નામે ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરેલ હોય, આ ગુનાની તપાસ એ ડિવિઝનના એસીપી ડીજે ચાવડા સાહેબનાઓ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ગેંગના પકડાયેલા આરોપીઓના નામ સુરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહાર, દીપકભાઈ ઉર્ફે દીપેશ દશરથભાઈ કહાર, પાર્થ ઉર્ફે સોનુ રાજુભાઈ બ્રહ્મભટ્ટ, પ્રદીપ ઉર્ફે જાડિયો ઠાકોરભાઈ ઠક્કર, રવિ સુભાષભાઈ માછી હોવાનું જાણવા મળેલ છે. જ્યારે કૃણાલ રમણભાઈ કહાર હાલ જેલમાં છે અને અરુણ જયેશભાઈ માછી વોન્ટેડ આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કરાયા છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.